મારો ખેડૂત એમ કે મારે આટલી મગફળી થઈ છે, એનો તલાટી ગ્રામ સેવક ઈ આપી દેશે, લિસ્ટ આપી દેશે, ડાયરેક્ટ તમારા ખાતામાં સુઈ કરીને લાખ રૂપિયો પડી જાય. આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હવે જો આવું કરે ને તો ભાજપના નેતાઓ અત્યારે આપણે ખબર છે જ્ઞાતિ જાતિના નામે મતદાન લઈ જાય છે ને લઈ ન જાય. અત્યારે ભાજપ પાસે કાર્યકર્તાઓ નથી, ભાજપ પાસે નેતાઓ નથી, ભાજપ પાસે લાભાર્થીઓની ગેંગ છે. એ ભાજપમાં એટલા છે. ભાજપનો જિલ્લા પ્રમુખ હશે એને મહિને 50 લાખની આવક હશે, ભાજપનો ધારાસભ્ય હશે, ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય હશે, બધાને મલાઈ જોઈએ છે. ભાજપ વાલી એને નથી લાગતી હવે. પણ ઈ મલાઈઓ માટે આ ટેકાના ને ફેકાના ને ઢીકડા ને ઠીકડા ચાલુ રાખે છે મિત્રો. અને જેમ આપણે બાજરાનું ખેતર હોય, બાજરામાં ડુંડામાં લાગી ગયો હોય બાજરા દાણા અને વૈયા પક્ષીઓ ઉતરે, એમ ચૂંટણી આવે એટલે આપણી જ્ઞાતિના આગેવાનો ભાજપના દલાલો ખર કરીને ઉતરી પડે છે. ઉતરી પડે છે કે નથી ઉતરી પડતા? અને શું કહે, મારી આબરૂનો સવાલ છે, આ મત ન જવા દેવું, મામાને, ભાણિયાને, બનેવીઓને બધાને બૂચ મારી જાય, કારણ કે એને લાખ રૂપિયા 50 લાખની આવક છે ને એટલે. પણ હવે મિત્રો જાગવાનો સમય આવી ગયો છે. જો જ્ઞાતિ જાતિમાં પડીશો, હમણાં જ સામતભાઈએ કીધું, હું પણ તમને કહું છું, ઈશુદાન કોઈ કોમનો નહીં કામનો માણસ છે, ગોપાલ કોઈ કોમનો નહીં કામનો માણસ છે. અને આજે આપણે જરૂર છે કોમના નહીં કામના માણસની.